કેમ છો મિત્રો? હું નટુભાઈ સુદાસ એક દૃષ્ટાંત લઈને આવ્યો છું, સાંભળજો. દ્રષ્ટાંત એવું છે કે આજનો માણસ વચન બંધી રહ્યો નથી, બોલેલું પાડે નહીં, ઘડીકમાં ફરી જાય. એનાથી હોશિયાર કાગડા જેવો માણસ હોય તો પણ ઘણીવાર એ હલવાઈ જતો હોય, હેરાન થાય, બોલીને બીજું બોલે એટલે મુશ્કેલીમાં આવી જવાય. તો એવું દ્રષ્ટાંત છે. એક ભાઈએ ઘર વગડે ખાવાની વસ્તુ હુકવી હતી અને ઓહરીમાં બેઠો બેઠો ખબર રાખતો હતો કે આમાંથી, આ હુકવેલી વસ્તુમાંથી કોઈ પશુ પક્ષીને ખાવા ન દો. તો એમાં એક કાગડો ઝાડ ઉપરથી ઉડીને આવી અને એ ખાવાની વસ્તુ બે હળવો હળવો બે ચાર ચોચો ભરે અને પેલો ઓહરીમાં બેઠેલો ખબર રાખતો હતો, એ જો મારવા જાય તો કાગડો ઉડી જાય. ત્રણ ચાર વખત કાગડો આવી રીતે આવીને ખાઈ ગયો અને પેલો ઊંચો હાથ કરીને દેવા જાય એની ઘડી કાગડો ઉડી જાય, કાગડો છેતરે એમ ના આવે. આ ભાઈએ વિચાર કર્યો કે આવી તો કાગડાનું ખબર રાખી તો કાગડો તો ખાઈ જવાનો, આ વખત કાગડા ના આવવા દે એની ભલે. પાંચમી વાર કાગડો આવ્યો, ખાટલામાં બેઠો હળવો હળવો અને ખાવાનું ચાલુ કર્યું કે હવે છઠ્ઠી વાર કાગડો કે આવું નહીં, આટલી વાર ખાઈને જતો રહું. તો પેલા સામે વાળો ખબર રાખતો તો હરી બેઠો બેઠો એને એવું કીધું, એની ઘરવાળી કે પેલી ખૂંટીએ બંદૂકરી લાવજે, આ કાગડાને ભડાકે દઈ દઉં, ઘડીક થાય ને આવે, ઘડીક થાય ને આવે. કાગડો સાંભળી ગયો કે ઘરમાંથી બંદૂક લઈ અને એમના ઘરવાળાના હાથમાં હાલશે, એ બંદૂક પકડશે, ઘોડો પાડશે, તાણે ગોરી છૂટશે. એટલી ઘડી કે પાંચ દસ ચોચો ભરીને ખાઈને જતો રહું, હવે વાર બીજી વાર આવવું નથી. આ બંદૂકના વિશ્વાએ કાગડો ખાવા રહ્યો તો પેલાના ઘરમાંથી બંદૂક આવતા વાર લાગી, પગમાંથી બૂટ કાઢીને છૂટો ચોડ્યો, કાગડાને વાગ્યો, બે ત્રણ પીછા નીકળી ગયા, કાગડો જીવતો રહ્યો. તો એ ઝાડ ઉપર જઈને બેઠો, ઉપરના માળે ગરુડ બેઠો હતો. એ ઉપરવાળો ગરુડ બોલ્યો કે કાગડા ભાઈ, આ કોનું જોડું ખાઈને આયા તમે? એટલે કાગડો કે ગરુડ ભાઈ શું કરું કે માણસ જેવો માણસ એક વચનમાં રહ્યો નહીં અને બોલીને બીજું બોલ્યો બોલ્યો બંદૂકને ચોડ્યું જોડ્યું, એટલે હું કાગડો કોઈ દાડ છેતર્યો નહીં, પણ બોલીને બીજું બોલ્યો એટલે હું છેતરાઈ ગયો. તો માણસો પણ ઘણીવાર આવા હોય છે, તમને અનુભવ થતો હોય છે. તો તમને આ ગમ્યો હોય તો લાઈક કરજો.